નમસ્તે, આજે અમે તમારી સમક્ષ ઇતિહાસ જાણવાના સ્ત્રોત વિશે થોડી માહિતી આપીશું. ભોજપત્ર. ભોજપત્ર એટલે ભુજ નામના વૃક્ષની પાતળી અથવા છાલ પર લખાયેલા હસ્તપ્રતો. ભોજપત્ર હિમાલયમાં જોવા મળે છે. તેમાં લખાયેલા હસ્તપ્રતો પ્રાચીન સમયમાં માનવીની જીવન જીવવાની કેરતા અને પદ્ધતિની જાણકારી મળે છે. ભોજપત્ર સંસ્કૃત અને તમિલમાં જોવા મળ્યા છે.
તાડપત્ર. તાડપત્ર એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો. તાડપત્ર દ્વારા ભારતના પ્રાચીન યુગના માનવી વિશે આપણે માહિતી મળે છે. આ ઉપરાંત કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર પર મળી આવ્યા છે. તેમજ સામાજિક માન્યતાઓ, રાજાઓનું જીવનશૈલી, વિજ્ઞાન શિક્ષણ વિશે પણ આપણે સરળતાથી માહિતી મળે છે.
અભિલેખો. ધાતુ કે પથ્થર પર કોતરાયેલા અથવા લખાયેલા લખાણને અભિલેખો કહેવામાં આવે છે. અભિલેખો દ્વારા આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. પહેલાંના સમયના રાજાઓ તેમના આદેશો શિલાઓ પર કોતરીને પોતાની પ્રજા સાથે સંવાદ કરતા હતા. તે જ પ્રમાણે પ્રાચીન ભારતના રાજાઓ અને રાણીઓ તેમના રાજ્ય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરતા હતા.
તામ્રપત્ર. તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. અનેક રાજાઓ પોતાના વહીવટી તંત્ર અને દાનની માહિતી તામ્રપત્ર પર કોતરાવતા હતા. ગુજરાતમાં આવા તામ્રપત્ર મોટી સંખ્યામાં મળી આવ્યા છે. તેમજ રાજાનું નામ, તેનો ધર્મ, વહીવટી તંત્ર અને દાન ધર્મની માહિતી તામ્રપત્ર પર મળે છે.
સિક્કા. સિક્કા પણ ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. સિક્કા પર રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ તથા વગેરેની માહિતી મળે છે. ભારતમાં ઈસવીસન પૂર્વ પાંચમી સદીના પંચમાર્ક સિક્કા મળી આવ્યા છે, જે સૌથી જૂના છે. અસ્તુ.